બોડેલી તાલુકા મથકનો ખેલ મહાકુંભ જબુગામ ખાતે સફળતાપૂર્વક યોજાયો. છોટા ઉદેપુર જિલ્લામાં બોડેલી તાલુકામાં તાલુકા મથકનો ખેલ મહાકુંભ આજ રોજ સીએન બક્ષી વિદ્યાલય, જબુગામ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની પ્રતિભાને ઉજાગર કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે છોટા ઉદેપુર જિલ્લાના સાંસદ જસાભાઈ રાઠ જસુભાઈ રાઠવા તથા સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવી ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા તથા તાલુકાના આગેવાનો, વિદ્યા મંડળ જબુ ગામના પ્રમુખ ઘનશ્યામસિંહ વાસદિયા, ઉપપ્રમુખ રાજેન્દ્રભાઈ શાહ બાદશાહ, મંત્રી શ્રી રાજેશભાઈ પરીખ, સહમંત્રી શ્રીમતી શિલ્પાબેન ગણાત્રા તથા ટ્રસ્ટીશ્રીઓએ પણ કાર્યક્રમને ટ્રસ્ટીશ્રીઓ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. શાળાના આચાર્ય મહેન્દ્રસિંહ ચૌહાણ સહિત સમગ્ર શિક્ષક મંડળ, વિદ્યાર્થીઓ અને ગામના આગેવાનો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં વિશેષ યોગદાન અપાયું હતું. આ કાર્યક્રમનો પ્રારંભ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો. ત્યારબાદ સાંસદે રમતગમતનું જીવનમાં મહત્વ સમજાવ્યું અને પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું. હાઈસ્કૂલના તાત્યા ટોપે મેદાનમાં રિબિન કાપીને વિવિધ રમતોનો પ્રારંભ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ ઉમંગભેર દોડ, કૂદ, થ્રોઈંગ ઇવેન્ટ સહિત અનેક રમતોમાં ભાગ લઈ તંદુરસ્ત જીવન અને શિસ્તબદ્ધ ખેલ ભાવનાઓનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધાઓ પૂર્ણ થયા બાદ વિજેતા વિદ્યાર્થીઓએ ને સાંસદશ્રીએ અન્ય મહેમાનોના વરદ હસ્તે પ્રમાણપત્રો અને પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા હતા. અંતમાં આચાર્યએ તમામ મહેમાનો, શિક્ષકો, ટ્રસ્ટીશ્રીઓ તથા વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરતા કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, બોડેલી.